ભડકાઉ ભાષણ મામલે અરવલ્લી કોર્ટમાં મૌલાના સલમાન અઝહરીને શરતી જામીન મળ્યા. પેલા જુનાગઢ પોલીસે તેની ધરપકડ કરી, ત્યારબાદ કચ્છ પોલીસે કરી અને ત્યારબાદ અરવલ્લી પોલીસે તેની સામે ફરિયાદ દાખલ કરી હતી ભડકાઉ ભાષણ મામલે. પણ કોર્ટે મૌલાના સલમાન અઝહરીને ગઈકાલે શરતી જામીન આપ્યા. પણ જેવા જામીન મળ્યા તેની સાથે ગુજરાત પોલીસે તેની સામે ત્રણ ફરિયાદ દાખલ કરતાની સાથે હવે પાસાનો હુકમ કર્યો છે અને આ પાસાના હુકમની બજવણી કરતા મૌલાના સલમાન અઝહરીને vadodara જેલ ખાતે લઈ જવામાં આવ્યા હતા. પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે મૌલાના સલમાન અઝહરીને vadodara જેલ ખાતે લાવવામાં આવ્યા ત્યારે તેના સમર્થકોના ટોળે ટોળા પણ ત્યાં ઉમટી પડ્યા હતા.
આજે મોડાસા સ્પેશિયલ કોર્ટે મુફ્તી મૌલાના અઝહરી સાહેબને જામીન પર મુક્ત કરેલા. એમનો બીડો અમે અને એમના રિલેટિવ લઈને અમે આવેલા અને સેન્ટ્રલ જેલના અંદર, અમદાવાદ સેન્ટ્રલ જેલમાં અમે જમા કરાયો બીડો, અને બીડો જમા કર્યા પછી એમને રિલીઝ કરવામાં આવેલા. પરંતુ જુનાગઢ કલેક્ટરશ્રીએ એમના પાસાનો ઓર્ડરની બજવણી કરી છે અને અહીંયા, એટલે અમને આજે ચાર્જશીટ આપવામાં આવેલું છે. અને જે મોડાસાથી જે અમે જે જામીન આપી અને એને બીડો અહીંયા જમા કરાયો, હવે કલેક્ટરશ્રીના ઓર્ડરથી એમને પાસામાં લેવામાં આવ્યા છે અને હાલ બરોડાની જેલમાં મોકલી છે. હવે જે કોઈ રેમેડી હશે એ ઓનરેબલ ગુજરાત હાઈકોર્ટ અથવા તો અમે પાસા બોર્ડના અંદર જે રજૂઆત કરવી પડે એ અમે પેપરનો અભ્યાસ કરીને રજૂઆત કરીશું.
પાસાનું કોઈ કારણ આપ્યું?
પાસાનું હજી સુધી કોઈ કારણ અમે ચોક્કસ વાંચ્યું નથી, પેપર્સ મળે છે, પણ ત્રણ કેસ છે એમની પાસે, એવા કોઈ ડેન્જરસ વ્યક્તિ જેવા કોઈ કેસ નથી. પરંતુ હવે પાસા જ્યારે કરી દીધી છે એટલે અમારી પાસે હવે કાયદાકીય કાર્યવાહી સિવાય હવે બીજો કોઈ રસ્તો નથી.
પાસા થાય તો કેટલા દિવસની અંદર કાયદાકીય કાર્યવાહી કરવાની જોગવાઈ છે?
પાસા કર્યા પછી પ્રથમ અમારે બોર્ડમાં રજૂઆત કરવી પડે છે. બોર્ડમાં રજૂઆત કર્યા પછી એ જો કોઈ એનું પરિણામ ના આવે તો નામદાર ગુજરાત હાઈકોર્ટના અંદર અમારે એની કાર્યવાહી કરવી પડતી હોય છે. એ એના અંદર દિવસો નક્કી હોય છે, પરંતુ બોર્ડ બેસે એના ઉપર આ નક્કી થતું હોય છે.
આપનું નામ? આપનું નામ?
મારું નામ એમજી સદા, એડવોકેટ, મોડાસા.
ઓકે.
મૌલાના સાહેબને ત્યાંથી ડિટેન કરીએ છીએ, એટલે કે પાસામાં મોકલીએ. જુનાગઢ કલેક્ટરશ્રીએ એમને પાસા કરી છે. હાલ સાબરમતી સેન્ટ્રલ જેલથી નીકળ્યા બાદ તેઓને ડિટેન કરીને બરોડા સેન્ટ્રલ જેલ તરફ રવાના કરવામાં આવે છે. પોલીસ એસ્કોર્ટ સાથે એમને લઈને નીકળ્યા છે. તો આગળ અમને ચાર્જશીટ મળ્યું છે. હાલ આ ચાર્જશીટ મળ્યા પછી અમે અભ્યાસ કરીશું અને કાયદાકીય રીતે જે પ્રોસેસ થતી તે કરીશું. અમે એને હાઈકોર્ટમાં રીટ દાખલ કરીશું, એમને છોડાવો.
મોડાસા કોર્ટ દ્વારા જામીન આપવામાં આવ્યા હતા. જામીનનો પ્રોસેસ શું રહ્યો અને પાસામાં કઈ રીતે તેઓની અટકાયત કરવામાં આવી, શું કારણ આપવામાં આવ્યું?
મોડાસા કોર્ટમાંથી આજે એમને જામીન આપવામાં આવ્યા એટ્રોસિટીના કેસમાં. જે બીડો અમને મળતા, એટલે રિલીઝ ઓર્ડર મળતા, રિલીઝ ઓર્ડર જમા કરાયા પછી પાસાનું જે ચાર્જશીટ મળ્યું હાલ ત્રણસો ચારસો પાનાનું છે. શું રીઝન છે જે વાંચ્યું નથી હજી, જસ્ટ અમને હેન્ડઓવર કરવામાં આવી છે. પાસાની જે ચાર્જશીટ છે વાંચ્યા પછી અમે જે કાયદાકીય રેમેડી મળતી હશે લઈશું.
ઓકે.